પાડે છે, બરાબર.
શું શું?
અમીની અમીની બિલ્ડિંગો કેમ નહીં પાડતા? સરકાર તો આપ્યું જ નથી કંઈ, બીજું કંઈ લાભ બાભ કંઈ અમને મળતો નથી.
અમે તો ના જ પાડીએ છીએ કે મોદી ના આવવો જોઈએ.
ગરીબો તો મરી જાય ગાંઠના. સરકાર આવે કે કોંગ્રેસ સરકાર આવે, કોઈ આપણું પૂરું કરતા નથી બેન. નોકરીયા વાળાને બધું આપો ને અમને છૂટક વાળાને હેરાન કરો.
શું કરે, જીવન નરક થઈ ગયું બેન. બીજું કોઈ સહારો નથી. ઘરવાળો મરી ગયો, લોકડાઉનમાં ભૂખે મરી ગયા, કોઈને આપ્યું નથી.
પબ્લિક રહી ને રાતના બે ત્રણ વાગે અહીંયા આવે ને અહીંયા લગાવે ઠેલો.
આપણે વોટ આપીએ છીએ, આપણે ભારત દેશના નાગરિક છીએ, આપણે કોઈ અમેરિકાથી નથી આવ્યા.
તો ભૂખમરી તો આવે જ ને, ગરીબી હોય તો ભૂખમરી ના આવે. અમે એમનું સોચીએ, એ અમારું નહીં સોચતા.
મિત્રો, તમે જોઈ શકો છો, હું છું રેણુ પુત્રી જાનવી ગુજર. અમે અહીંયા જમાલપુરના જગન્નાથ મંદિરમાં આવી ગયા છે. અમે અહીંયા લોકોને પૂછવાના છે કે જે સરકારે તેમને કીધું હતું રોજગાર આપવાનું, તે સરકારે તેનો વાદો પૂરો કર્યો કે નહીં કર્યો, અને ગરીબ લોકો પોતાની જીવનશૈલી કેમ વ્યક્ત કરે છે, કેમ ચલાવે છે, તેમને કંઈ દિક્કત પરેશાની તો નથી થતી ને? આ બધું તમે અમારા ચેનલમાં જોવામાં મળશે. તો તમે અમારા ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર. માસી, તમને શું લાગે છે કે જે મોદી સરકાર છે એ ગરીબોની મદદ કરે છે? મોદી સાહેબ
નહીં કરતા.
ગરીબો માટે તેમણે કશું કર્યું છે?
કરતા નથી, કરતા બેન. મારા છોકરાના બંને પગ જતા રહ્યા, કોઈ એનું ધણી નથી થતું. છોકરો મારો રેબાય છે, આઈસલ વાળો ટક્કર મારીને જતો રહ્યો, ત્રણ મહિના થયા, કોઈને પકડ્યો નથી. ત્રણ છોકરાનો બાપ છે, ત્રણ મહિનાનો રેબાય છે. હું મજૂરી કરીને પૂરું કરું છું. છોકરી બૈરા બધું જતું રહ્યું પાંચ વર્ષથી. ડાયા ભાઈ કરીને નામ છે, એનો કોઈ વારિસદાર નહીં, એનો કોઈ આપવાવાળું નથી બેન. હું મહેનત કરીને ખવડાવું છું એને. બે બે પગ જતા રહ્યા, હાથ જતો રહ્યો બેન. એને ત્રણ છોકરા બૈરી બધું રખડી ગયું બેન. શું કરે, જીવન નરક થઈ ગયું બેન. ફ્રેક્ચર કરીને જતો રહ્યો, પગની પાણી કપાઈ ગઈ, હાથ ભાગી ગયો, બધું ભાગી ગયું. સિવિલમાં લઈને ગઈ તો ચાલીસ હજાર રૂપિયા ખર્ચો બતાવે. હું ક્યાંથી લાવું બેન? અત્યારે સરકારીમાં ટૂંપો માગી માગીને એને લગાવું છું. શું કરું?
તમે આ શું કરો છો?
શાકભાજીના ઢગલા કરું છું.
આ શાકભાજી તમારી આખી વેચાઈ જાય છે?
ના, ઢગલા કરીને વેચું, સો બસો રૂપિયા વેચું. સાંજે લઈને જવું બેન, ખાવા ખવડાવું એને. શું કરું બેન? શાકભાજી ઢગલા કરીને વેચું બેન. બીજું કોઈ સહારો નથી. ઘરવાળો મરી ગયો, છોકરીઓ છોકરીઓના ઘરે છે, મારો બી કોઈ સહારો નથી. ઘર બાર બધું વેચાઈ ગયું, રોડ પર પડી રહી બેન.
અને જે સરકારે કીધું હતું કે ગરીબોની સહાયતા કરશે, મદદ કરશે, તો તમને શું લાગે છે, એમણે કર્યું?
ના, દસ રૂપિયા નથી આપ્યા બેન, કોઈ દિવસ નહીં આપ્યા. લોકડાઉનમાં હાલતા હતા પાંચસો રૂપિયા, મને તો પડેલા આપતા હતા, પડેલા આપતા હતા. અમને વિધવાના આપે છે પણ નહીં આપતા કોઈ. છોકરાનો કોઈ દસ રૂપિયા નહીં હાલતું. સારું બેન, તમે આટલી માહિતી કરો અને અમારા ગરીબને આપો તો સારું કહેવાય.
છોકરાને અફીણને ખવડાવું, એને સાયકલ લેવી છે બેહારવા માટે, એને ક્યાંય ફરી શકે હરી શકે એવું કંઈ લાયસન્સ માગું છું, નહીં આપતા. સિવિલમાં લઈને ગઈ પણ કોઈ દાખલ નહીં કરતા. બંને પગ જતા રહ્યા. ચાલીસ હજાર રૂપિયા ખર્ચો માગે, ક્યાંથી લાવું બેન? પ્રાઇવેટમાં ચાલીસ હજાર માગે, ક્યાંથી લાવું? આ ઢગલા કરીને રાતે વેચીને જાશું અમે. શું કરું? હો બસો રૂપિયા કમાઈએ બેન, અમે અમારું પેટનું ગુજરાન કરું, એનું કરું. બૈરી છોકરા તો ક્યારના પાંચ વર્ષના જતા રહ્યા, ગામડે લઈને જતી રહી બૈરી. છોકરા મારા જોડે તો ક્યાંથી પૂરું કરું બેન? બૈરી સારી છે, ભણાવે ગણાવે રાખે, પણ આનું તો બધું જીવન નરક થઈ ગયું બેન. શું કરું? મારો કોઈ સહારો નથી. પચાસ પચાસ રૂપિયાનું લાવું ને વેચી ખાઉં, ઢગલા કરીને વેચું તો શું કરે?
અને સરકારે કીધું હતું કે રોજગાર આપશે, તો તમને શું લાગે છે, રોજગાર છે?
ના ના ના, કોઈ દિવસ રૂપિયો નથી આપે બેન. લોકડાઉનમાં ભૂખ્યા મરી ગયા, કોઈને આપ્યું નથી. બહારના લોકોને રોટલી દાળ ભાત આપ્યું ને અમે જીવ્યા, પણ કોઈ દાડો સરકારે આપ્યું નથી અમને. કોઈ દિવસ હજાર બે હજાર નથી આપ્યા.
અને તમને લાગે છે મોંઘવારી વધી ગઈ છે?
બહુ વધી ગઈ. પચાસ રૂપિયા કિલો લોટ, સો રૂપિયા ચોખા છે, બે કિલો લોટ તો જોઈએ સાંજ સવાર બેન. બસો રૂપિયાનો ખર્ચો જોઈએ ઘરમાં, જોતાં જોતાં બસો ત્રણસો રૂપિયા જોઈએ બેન. શું કરવાનું? હા, બૈરી અવતાર થઈને આવું મહેનત કરીને કહીએ. અહીંયા પચાસ વર્ષ જતા રહ્યા બેન અમારા. ચાર છોકરી મોટી કરી, બે છોકરા મોટા કર્યા. સાંભળે ઓફિસોવાળાના, નોકરીવાળાના એમને પગાર આપે, એમને પૈસા આપે બેન. એમને ગરીબને આપતા હોય તો આ દિવસ ના હોય અમારે, આ દિવસ ના હોય અમારે. અમે પાંચસો રૂપિયા જોવા બહુ આખા પડે, બે દિવસ ત્રણ દિવસ થઈ જાય પાંચસો રૂપિયા જોતા બેન. અમે બેન મજબૂરી છે, શું કરીએ? એવા આવું શાકભાજીના ઢગલા કરીને વેચીએ, અંદરથી લાવીએ, સો બસો કમાઈએ, સાત પરે અમારા પેટનું ગુજારણ કરીએ બેન.
અને તમને એવું લાગે છે સરકાર ગરીબી હટાવવાની જગ્યાએ ગરીબોને હટાવે છે?
હટાયા બહુ જ જણના ઘર બહાર પાડી નાખ્યા, કોઈને બધું લૂંટાઈ નાખ્યું બચારામને, રોડ પર કરી દીધા. છોકરાનું જીવન, લોકોના ઘર બહાર બધું બરબાદ થઈ ગયું. ઘર બહાર બધા પાડી નાખ્યા, ચંડોલામાં નાશ મારી નાખ્યું. કોઈને ઘર બહાર લેવા દીધા નથી, કોઈનો ઘરનો સામાન લેવા દીધો નથી, બધાના ઘર બહાર પાડી નાખ્યા. છોકરા લઈને રોડ પર રોવે છે બચારા. તો કોઈ નરેન્દ્ર મોદી કશું નહીં આપ્યું બેન, કોઈને નહીં આપ્યું બેન. હવે ચંડોલાની પારે બધા બેહી રહીએ છોકરા લઈને, શું કરીએ? હવે શિયાળાની ટાટના ફાટેલી ગોદરીઓ ઓઢીને પડી રહીએ તો શું કરશે આ ટીવીમાં આપણે?
તમે ઈચ્છો છો કે જે આપની સરકાર છે આગળ વધે, આગળ આવે?
સરકારે શું આગળ વધારે? અમે વોટ આપીએ, બધું આપીએ બેન, ભાવ વધી ગયો, મોંઘવારી કેટલી છે બેન. સાત પરે હવે બસો રૂપિયા જોઈએ ખાવા માટે તો જોઈએ ને બેન. તમે બૈરી અવતાર થઈને મહેનત કરીએ અમે. ઘરમાં ઘરમાં કોક તો મુશ્કેલી હોય બેન, હા હોય. હવે મારે આવી મુશ્કેલ આવી મુશ્કેલી છે ઘરમાં, શું કરું? છોકરાને ફેંકી દઉં? કોણ આપે? બાપ મરી ગયો, છોકરીઓ ચારે આવો ના કરે, શાકભાજીના ઢગલા કરીને વેચીએ અમે. કોઈ કંઈ નરેન્દ્ર મોદી નથી આપતો અમને, વિધવાના પૈસા નથી આપતો બેન, કોઈ રૂપિયો આપ્યો નથી અમને. હટાવી નાખ્યા કેટલાના ઘર બાર વગરના કરી નાખ્યા. છોકરા લઈને રોડ પર રોવે બચારા, રોવે, ઘર બાર બધું તોડી નાખ્યું મશીનોથી, અને લોકોના રોવે ઘર પર. આ ચંડોલાની પર કેટલી બહેનો રોવે.
આપણે જે મોદી સરકાર, મોદીજી, મોદી જે સાહેબ છે તે ગરીબોની મદદ કરે છે, તમને શું લાગે છે?
કાંઈ મદદ તો અમારા ગરીબો લોકોની કાંઈ કરી નહીં એટલી બધી. કાંઈ ગરીબો લોકોની શા મદદ એટલી બધી કરે? આ બધા તો બૈરા આ ગરીબોને બધાને હટાવવા, આ બધાને શું કરે? કાંઈ કાંઈ હું હાલે, કાંઈક પૈસા હાલે, પોતે મજૂરી કરીને પોતે ખાવાનું. હા, કોઈ પૂરું કરવા વાળું હા નહીં. બાર બચ્ચાને પૂરું ના કરવું પડે. એકલા કમાવાનું ને એકલા ખાવાનું ને એકલું રહેવાનું.
અને સરકારે કીધું હતું કે રોજગાર આપશે, કેટલાક વર્ષોથી કહે છે, તો તમને શું લાગે છે કે રોજગાર આપે છે?
કશું જ નહીં, કશું જ નહીં, કોઈ વસ્તુ નહીં આપતા, કશું જ નહીં મળતું આમાંથી. કોઈ સરકારી લાભ કોઈ મળતો જ નહીં ને લગી રે કોઈ સરકારી લાભ મળતો નહીં. અને આ બધો ગરીબોની હટાવવાની ને ગરીબોની હાય લે કંઈ સારું ના કહેવાય. એમના લોકોને એમને મદદ કરવી પડે બધી રીતે, અને પચીસ રૂપિયા એમને હાલવા પડે, સાથ કરવા. રાડે બૈરાને કશું હાલતા નહીં. શું હાલા, હાથે પગે રડીને ખાય, શું કરવાનું કયો?
અને તમને શું લાગે છે કે સરકાર, આ જે સરકાર છે ભાજપ સરકાર, આ ગરીબની છે કે અમીર લોકોની છે?
અમીર લોકોની, અમીર લોકોની. ગરીબ લોકોની તો ગરીબને તો હટાવવા જ માગે. ગરીબોને તો કોઈ વેલ્યુ નહીં, કોઈ વેલ્યુ નહીં કે કોઈ ઇજ્જતે નહીં. આ બધું આ બધું બન્યું ને બધું અમીરા લોકો માટે બન્યું, ગરીબોને તો હટાવી જ દેવાનું કે ના ચાલે ને એવું.
એ કહે છે કે એ તમારી મદદ કરે છે, તો તમને શું લાગે છે, તમે એની મદદ કરે છે?
મદદ કશું નહીં કરતા છીએ તારે મદદ કરી શું આલ્યું અમને? કોઈ ઘર બહાર આલ્યા, કઈ બીજું ત્રીજું આલ્યું, શું આલ્યું? અમારે મજૂરી કરીને ખાવાનું. હા, વાત તો આ રોડ ઉપર બેહીને આ રોડ ઉપર ધંધો કરીને ખાઈએ. હવે આ તોય નહીં
તોય બેસવા નહીં દેતા, અહીંયા ધંધો કરે તોય.
બે ત્રણ વાગે પબ્લિક અહીંયા આવે, બે ત્રણ વાગે.
હા, નહીં બેસવા દેતા.
અત્યારે રાતની હું રહેતી નહીં વસ્તી. આ પબ્લિક રહી ને રાતના બે ત્રણ વાગે અહીંયા આવે ને અહીંયા લગાવે ઠેલો, કેટલી મજૂરી કરવી પડે.
એ મજૂરી રાતના ત્રણ વાગે બે
બે વાગે ઉઠી ઉઠીને આવવું પડે.
દબાણવાળા એમને ભગાડે
દબાણવાળા ભગાડે છે.
અને બીજા મજૂરી કરે તો
દબાણવાળા, પોલીસ વાળા બધાય આવે છે.
તમને શું લાગે છે, સરકાર મદદ કરે છે તમારે લોકોની?
નથી કરતી.
હજુ એમને દવા
તમને કશું રાહત આપે છે સરકાર?
કઈ બેન શું હાલ રાહત? આ જો આ દવા લઈને આવ્યા, રાહત કઈ ના આપે, વાતો કરે.
આગળ આગળ જે કરવા વાળા હોય ને એના વ્યાજ પૈસા તો હાલે, પૈસા હાલે ખરી, પણ હું એ આગળથી બધા વેચી લે એ લોકો, એવું કરે. કાંઈ પૈસા ગરીબોના ગરીબોને પોકતા નહીં પૈસા, કાંઈ હાલે ઘણું પણ કાંઈ પોકતું નહીં, કાંઈ એને વાપરે ને એને ખાય બધા, એ મજા કરે એમ વેચી લે બધા પૈસા, એવું કરે.
અને તમે આ કામ કરો છો તો તમારું પૂરું થઈ જાય છે ઘરમાં?
પૂરું તો એવું થાય, બાર ત્રણ હજાર રૂપિયા મળે, એમાં રાંધવા ખાવાનો ખર્ચો, આવામાં ચા પાણી, પછી ભાડું ભટિયાળું બધું થાય અમારે, એમાં પૂરું થઈ ગયું, કશું બચત ના થાય અમારે. શું બચત થાય, શું લેવાનું? અમારે તો કોઈ ઘર બહાર નહીં કે કશું નહીં, એમની માં તો ભાડાના મકાનમાં પડી રહીએ, ભાડું ભરવું પડે.
સરકારને આમ કહો, તમારી માટે ઓટલો બનાવીને આપે તમારી માટે.
હા,
આપણે ને આપણે વોટ આપીએ છીએ, આપણે ભારત દેશના નાગરિક છીએ, આપણે કોઈ અમેરિકાથી નથી આવ્યા. સરકારને આવું કહો કે અમે અહીંયા વર્ષોથી અહીંયા આ ધંધો કરીએ ને, તમારી માટે ઓટલો બનાવી આપો.
બાપ દાદા તો અમારા
આને કહો કે અમને દબાણવાળા હેરાન કરે છે, આવું બોલવાનું આમાં.
અને અમારા સગવડ આપો કે અમે ધંધો કરી શકીએ એના માટે.
ન્યૂઝવાળા છે ને, ન્યૂઝ આ લોકો જે ન્યૂઝવાળા છે ને એ આપણી હવે સરકારને મોકલશે કે એમને તકલીફ છે, તે તકલીફનો રસ્તો જશે.
હા, કહેવાનું કે ભાઈ આ રીતની છે.
કોઈ પણ વસ્તુનો ઈલાજ છે એટલે એને બધું થશે.
વાત સાચી છે.
આ બેન તમારી માટે જ આવ્યા છે, તમારે એકલા માટે નહીં, આ જેટલા બી શાકભાજીવાળા છે ને આપણી બધાની માટે આવ્યા છે. તો તમે તમારી જે તકલીફ છે એમને બતાવો તો એ સરકારને આગળ.
આ ઓટલા બનાવી આલે બેહવા માટે તો સારું કહેવાય ગરીબા માટે, અને આ ઘર બહાર કરી આલે સારું.
તમને એવું લાગે છે કે સરકાર ગરીબી હટાવવાની જગ્યાએ ગરીબોને હટાવે છે?
ગરીબોને હટાવવા અત્યારે શું દેખાય રહ્યું? મોપલા રૂપિયાવાળા તો નહીં હટાવતા, પણ ગરીબોને હટાવવા માગે, ગરીબી હટાવવા માગે, પણ ગરીબીને કઈ હાલો તો ગરીબી હટા, ગરીબીને ના હાલે તો હું હટા? એવા ને એવા જ રહે બાપડા.
તમને એવું લાગે છે કે ગરીબી હશે તો ભૂખમરી પણ આવશે
તો ભૂખમરી તો આવે જ ને, ગરીબી હોય તો ભૂખમરી ના આવે
અને લોકો ચોરી ચકારી આ બધું કરશે પછી ખાવા માટે?
તો કરે તો ખરી જ ને, તાર ના કરે ખાવાથી હવાનો. આ બાલ્યા વિસ્તારમાં તો એરિયા જ ચાલી રહ્યું, આ બીજા બાલ્યા વિસ્તારમાં રહ્યું ને એ બધું એરિયા જ ચાલી રહ્યું, અડધા ભાગમાં એરિયા જ ચાલી રહ્યું બધું. આ તો અમે તો તોય બૈરી લોકો આગળ મજૂરી કરીને ખાઈએ.
તો તમે ઈચ્છો છો કે મોદીજી સરકાર છે, ભાજપ જે છે આગળ આવી જોઈએ
આગળ તો આવી જ જોઈએ ને,
અને એ આગળ તમે એને વોટ આપશો એમને?
આપવા તો પડે ને, વોટ તો અમે આલીએ છીએ, પણ
તો તમે હવે વોટ આલશો એમને?
વોટ તો આલવો જ પડે ને, વોટ વગર ચા, વોટ તો હવે પહેલા જ આલીએ, કેટલાય વર્ષે આલીએ.
વર્ષથી આપણે અમે પોલમ પોલી હોય, અમે પચાસ જણા હોય છે.
અમે એમનું સોચીએ, એ અમારું નહીં સોચતા.
એમનો વિચાર અમે કરીએ. અમે વોટિંગ ના હાલે તો અમને ગભરામણ મેલે. તમારો વોટ હાલવા જવું જ પડે, કાયદેસર હાલવું પડે. પણ હાલે ખરી વોટિંગ, હાલે ખરી, પણ એ લોકો કાંઈ ગરીબો માટે કાંઈ કરતા નહીં એમ. કોઈ કોઈ ઈલાજ નહીં એમને ગરીબો માટે. આ તો ગરીબી હટાવવાથી એમને ખાલી પેલી એ કરી. આ રોડ ઉપર બેસીએ અમે તો રોડ ઉપર અમારા આ કરી લ્યો, આ ઓટલા વગર અમે રોડ ઉપર ફૂટપાવડી પર તો અમારે હટાવો તો અમારે હટી જવું પડે. આ સરકારી રોડ હ, એટલે એવું એવું રહેવાનું.
સરકારી રોડ છે તો સરકારને ટેક્સ તો ભરો છો ને?
ટેક્સ તો ભરવું જ પડે ને.
તમે પાંચ રૂપિયાનું વિમલ લો ને, એમાંથી બી ટેક્સ કપાય છે, તમને ખબર છે?
કપાય કપાય કપાય.
એ ટેક્સના પૈસાથી બધું આજે આજે કાંકરિયા કાર્નિવલ છે ને, આજે નહીં અઠવાડિયે ચાલુ ફ્રી હોય એ કાંકરિયા કાર્નિવલ, ફ્લાવર શો, એ આમ જનતાના ટેક્સ પૈસાથી થાય છે કે મુખ્યમંત્રી કે બધા મંત્રીનું બજેટ નથી આવતું. એ આપણા પૈસા પછી આ લોકોને ટાંગર ધીંગા કરે છે. ડરવાનું નહીં. આપણી માટે ભારત દેશનું સંવિધાન છે ને, એની પર દેશ ચાલશે. જય હિન્દ, જય ભારત.
क्या करने का? तकलीफ तो गुजरात के अंदर बहुत सारी से, हर चीज के अंदर है। हमारे को ना कोई चीज का कोई उपलब्ध नहीं मिलता है, कोई साधन नहीं मिलता है, यानी कि यानी कि हम बहुत गरीब है, गरीब के कोई सहायता देने वाला है ही नहीं है।
તો મોદી સરકારે એવું કહ્યું હતું કે જે અ, તમે અમને વોટ આપશો તો અમે એને રોજગાર આપીએ, બે કરોડ લોકોને રોજગાર આપવાની વાત કરતા હતા કેટલાક વર્ષોથી. તો તમને શું લાગે છે, રોજગાર મળ્યો કે નહીં?
रोजगार का हम टूटी फूटी रिक्शा चलाते हैं बहन, और हमारे घर पे तो तकलीफ इतनी है कि हमारा जो एक चीज के निकालती ना जो सरकार, उसके अंदर हमारा धंधा करेंगे कि इसके पीछे आगे पीछे भागेंगे। अगर हम यहाँ के नागरिक नहीं होते, हमारे पास election कार्ड सब कुछ है, लेकिन अब इसमें सुधारा करने के लिए हर चीज़ मांगे, हम धंधा करें कि क्या करें, बोले आप बोलो। हमारे को सरकार से कोई वोट लेना देना नहीं है, हम तो वोट तो डालते ही है, इतने बरस से जिताते आए ले मोदी साहब को, लेकिन हमारे को ये तकलीफ है बस। और अब
તો તમને એવું લાગે છે કે સરકારે રોજગાર આપ્યો છે?
अब रोजगार हमारे को नहीं मिली तो हम किस तरीके से बोले, हमारे तो रिक्शा चलाने हैं, रोजगार आप है हमारे को मिले तो हम समझे कि हमारे को रोजगार आप से।
અને જે સરકાર કહેતી હતી કે ગરીબી હટાવશે, એ હટાવશે, તો તમને શું લાગે છે, સરકારે ગરીબી હટાવી છે કે નહીં હટાવી?
गरीबी को गरीबों को और मार डाला है। गरीब जितने गर, पैसे थे ना वो भी चले गए, और जो है अब रोज ख, ख, कमाओ ना खाओ, बोलो।
તમને એવું લાગે છે કે સરકાર ગરીબી હટાવવાની જગ્યાએ ગરીબોને હટાવે છે?
गरीबी नो हटावे से बोलो।
અને તમને એવું લાગે છે કે મોંઘવારી વધી ગઈ છે?
महंगवारी तो अब इसे नहीं है, जब से मोदी सरकार बढ़ी जब से महंगवारी है।
तो आपको ऐसा लगता है कि अ, आप किसको सपोर्ट करते हैं, कांग्रेस या भाजपा?
भाजपा।
तो आपको ऐसा लगता है कि जब कांग्रेस थी तब इतनी महंग- महंगाई नहीं थी इतनी?
कांग्रेस के राज में इतनी महंगाई नहीं थी, इतनी राज इसमें हो गई है महंगाई। हमारे को कुछ नहीं चाहिए, हमारे को दो वक्त की रोटी चाहिए। हमारे पुलिस कहीं जाने का नहीं, हमारे आने का नहीं, ये करना है बस। हमारे को सीधे अपना जो धंधा करते हैं, सौ पचास कमाते हैं, वो हमारे को मिलना चाहिए।
तो आप ये जो धंधा करते हैं, इससे आपका पूरा पड़ जाता है?
तो क्या करें, मोदी सरकार देगी हमारे को और छीन ले जाती है। ये करना वो कर, बीमार दुनिया भर के घर के अंदर प्रॉब्लम होती है। अब पौधा सीधा करके चला लेते हैं घर बार, किसी के सामने हाथ नहीं फैलाने का। हमारे जो मिलता है वो खा पी कर खुश रहते हैं।
तो सरकार ने कहा था कि वो गरीबों की मदद करेंगे, गरीबों की सहायता करेंगे, तो आपके हिसाब से क्या लगता है कि सरकार ने गरीबों की मदद करी है?
अब करी, जिसको करी होगी उसको, हमारे को तो नहीं करी है भाई, हमारे को तो नहीं करी, जिसको करी हो उसको।
तो आप आगे चाहेंगे कि भाजपा आगे भी आनी चाहिए, मोदी सरकार आगे भी?
अरे मैं तो बोला जब तक मरे नहीं वहाँ सुधी तक रहना चाहिए मोदी सरकार को, लेकिन गरीबी हटा दे बस, और सबको रोजगार मिले बेटा, और कुछ नहीं चाहिए, सबको रोजगार मिलना चाहिए। हमारे सरकार से कोई लेना देना नहीं, एक कुर्सियों के लिए लड़ते हैं वो गरीब बेचारे पिसा जाते हैं। बोलो आप।
तो आपको ऐसा लगता है कि सरकार जो है गरीबों को नज़र में नहीं रखती है, गरीबों को उनको मद्देनज़र में रखना चाहिए?
अरे हम रोड पे शाकभाजी भर के रिक्शा में निकलते हैं तो पुलिस वाले भी हैरान करते हैं, वहाँ सौ पचास देने के, तो अब सौ पचास पाँच सौ कमाए, सौ वहाँ दे देने के, सौ पचास का गैस हो गया है। गैस का भी भाव कितना ऊंचा हो गया है आपको मालूम है ना। तो फिर और कोई रिस्पॉन्स नहीं है मेरे हिसाब से, बस thank you.
શું નામ છે તમારું બેન?
જાનવી. કાકા, તમારું નામ શું છે?
પ્રકાશભાઈ.
તમે શું કામ કરો છો?
શાકભાજીનો ધંધો છે.
અને તમે કેટલાક વર્ષથી કામ કરો છો આ?
પાંત્રીસ વર્ષ.
અને તમે અમદાવાદના રહેવાવાળા છો?
સરસપુર અમદાવાદના રહેવાસી છીએ અમે, બરાબર. અમારા અહીંયા બે ત્રણ કલાકનું કામ હોય, એમાં મ્યુનિસિપાલિટીવાળા બહુ દબાણવાળા હેરાન કરે, બરાબર. આપતા ના આપીએ તો પછી માલ ભરી જાય અમારો. એના માટે સરકારને અમે કહીએ કે અમારા માલ મૂકવા માટે કઈ જગ્યા કરી માર્કેટની અંદર. આમાં માલ ક્યાં મૂકીએ? જ્યાંથી માલ ઊભા રહે તો અમારે બહાર લાવવો પડે ને માલ. તે એ માલ અમારે મૂકવાનો ક્યાં? ખેડૂત અંદર ખેડૂત અંદર માલ લઈને આવે છે, ત્યાંથી અમે ખરીદી કરીને બહાર લાવે છે, તો અમારે અમારે બહાર મૂકવાનો ક્યાં માલ?
તમને એવું લાગે છે કે ભાજપ સરકાર ગરીબોની મદદ કરે છે, જે કહેતી હતી કે અમે ગરીબોની મદદ કરી?
કોઈ સરકાર બરકાર કાંઈ નથી, કોંગ્રેસે નહીં કે સરકારે નહીં, કોઈ પબ્લિક કોઈ કોઈનું નથી. બધા નેતા બધા પોતપોતાનું ચલાવે છે, બરાબર?
ઘર ભરીને બેસી જાય.
આમાં વોટિંગ ના આપીએ તો અમારા આધાર કાર્ડ કેન્સલ થઈ જાય, આધાર કાર્ડ કેન્સલ થઈ જાય, રેશન કાર્ડ કેન્સલ થઈ જાય. એમાંથી વોટિંગ ના આપો તો એમાંય થઈ જાય, બરાબર? માર્કેટની અંદર સો સોએ દસ ટકા તો દલાલી આપીએ છે, તો અમારા શૌચાલય દથરની સુવિધા નથી માર્કેટની અંદર.
બધી મોંઘવારી, બધું મોંઘું.
અને તમને એવું લાગે છે કે મોંઘવારી વધી ગઈ છે આપણા દેશમાં?
બોલો બોલો, બધું બધું
અને તમને એવું લાગે છે કે સરકાર ગરીબી હટાવવાની જગ્યાએ ગરીબોને હટાવે છે?
ગરીબોને હટાવવાની વાત ચાલે છે, અમારે ધંધો કરવાનો ક્યાં? સરકારને અમારે એવી રીતે ગુજરાત છે કે અમારે રોડ પર ધંધો કરવો ના હોય, ના બેસો છે. તમારા વીઆઈપી મેગા સિટી બનાવવાની હોય તો ગરીબો માટે કાંઈક બનાવો, અલગ બનાવો જગ્યા કાંઈક વ્યવસ્થિત કે અમે ક્યાં બેસીએ. શાકભાજીની જરૂર બધાને પડે. નરેન્દ્રભાઈ મોદી છે ને, નરેન્દ્રભાઈ મોદી, એને બી શાકભાજી ખાવાની જરૂર પડે છે, બરાબર? એટલે આમાં જ્યાં રોડ પર બેસીને જરા શાકભાજી લઈને અમે આવીએ ત્યારે ગ્રાહકોના ઘેર ઘેર પહોંચાડીએ છે, ત્યારે તમે શાકભાજી ખાઓ છો. હવે તમે શાકભાજીવાળા બે બેસવાની તો હેરાન કરશો તો ભાઈ માર્કેટ કેવી રીતે ચાલશે? માર્કેટ કેવી રીતે ચાલે બેન?
અને જે મ્યુનિસિપાલિટી હોય છે એ તમને હેરાન કરે છે?
હા, હેરાન કરે છે જ ને. બંધમાં હપ્તા લઈ જાય, બંધમાં હપ્તા લઈ જાય.
તમે આ શાકભાજીનું કામ કરો છો તો તમને પૂરું પડી જાય છે તમારા ઘર માટે? તમારું પૂરું થઈ જાય છે આમાં?
પૂરું થાય પણ કેટલું થાય? થોડું થાય. આમાં ભણ્યા નથી વધારે.
એનાથી કોઈ દેવું ના ભરાય અમારું. આમને કા બોલો, આમને થોડું માસીને દેવું ના ભરાય અમારે. આવી મોંઘવારીનું અમારે શું કરવાનું? ક્યાં જવાનું અમારે આવી મોંઘવારીમાં? અત્યારે
અને સરકાર કહેતી હતી કે તમારી મદદ કરશે, ગરીબીની મદદ કરશે.
કોઈ નહીં કરતું, કોઈ મદદ નહીં કરતું, કોઈ કોઈ ક્યારે કોઈ મદદ નહીં કરતું. હા, હું અહીં ગાડી દલાલીએ વધારે લાગી છે માલ ઉપર, શાકભાજી ઉપર. હા, હું અમારા ગરીબ લોકોનો મરો થઈ ગયો અને પાછા ડબ્બાના વાળા હેરાન કરે, લારીઓ લઈ જાય, કોંટા લઈ જાય અને માર્કેટમાં વેચવા ના દે. શું ખાવાનું અમારે? છોકરાના પેટ શું ભરવાના અમારે? ક્યાંથી છોકરાના? અત્યારે ઝુંપડપટ્ટી બધી પાડી કાઢસ, અત્યારે મકાનો હારા હારા હોય એ પાડી કાઢસ. હવે શું કરવાનું?
અને સરકાર કહેતી હતી કે ગરીબ લોકોને મકાન આપશે, તો તમને આપે?
કશું નહીં, કશું નહીં મળતા, કશું નહીં હાલતા.
નહીં આપતા બેન. ચારે બાજુ કટિંગ ચાલે છે.
ચારે બાજુ અત્યારે કટિંગ ચાલી ગયું, કશું કઈ હાલતા નહીં.
કોર્પોરે કોર્પોરેશન ચારે બાજુ બધે બાજુ ઝૂંપડપટ્ટી તોડે છે, પણ કોઈનું મકાન તોડતા પહેલાં એને પહેલાં તમે ઘર આપો.
પછી તમે તોડો. તમે નકશો જોયો હોય ગમે ત્યાં તે એનું મકાન તોડવા માટે છે ને પહેલાં એને ઘર આપો.
ઉપર આવશે અમારું બોલીએ ચેનલ પર આવશે ખરી ને.
અત્યારે તમે માઇક
અત્યારે અમારે ગરીબ લોકોને બહુ મરો થશે.
તમે તમે અત્યારે માઇક લઈને ઊભા છો, બરાબર છે, તો હું તમારું ઘર તોડવા માટે આવું તો તમે રહેશો ક્યાં? આવા આવા ઠંડીના મોસમમાં તમે રોડ પર ઊંઘશો? ઊંઘશો તમે? તો કોર્પોરેશન તંત્ર ગમે તે હોય, એને કોઈ બીનું ઘર કે મકાન તોડવું હોય ને એના માટે પહેલાં એને ઘર આપો, પછી તોડો.
તમને એટલી તકલીફ છે તો તમે કેમ વોટ આપો છો ભાજપને? તમે જાગતા કેમ નથી, જાગૃત કેમ નથી થતા તમે?
મારા ભાજપના કોંગ્રેસના કાંઈ લેવા દેવા નથી. બધી બધી બાજુ કરપ્શન ચાલે છે, બરાબર. આમાં અહીંયા માર્કેટમાં શાક લઈએ છે ને, પાંચ હજારનું શાક લઈએ તેમાં પાંચસો રૂપિયા અમારા વધારે જાય છે. ખેડૂત ઉપર દલાલી હતી, ભાજપ સરકારે છે ને દલાલી વેપારીઓ ઉપર નાખી દીધી, બરાબર. અમારા પાંચ હજારનું શાક લઈએ ને તો અમારા પાંચસો રૂપિયા રોજ વધારે જાય છે.
જાઓ હવે વધારે હારો
અમારા અમારા માલ મૂકવાની સુવિધા નથી,
અત્યારે હું સર મોંઘું
અમારા શાક મૂકવાની સુવિધા નથી, શૌચાલયની સુવિધા નથી માર્કેટની અંદર. અમારે ક્યાં માલ મૂકવાનો, અમારે પાર્કિંગ ક્યાં કરવાનું,
તો જે સરકાર વાદો કરતી હતી એ રોજગાર આપવાનું કે ગરીબોની મદદ કરવાની, તો
કંઈ નથી, કંઈ નથી. તમે સવારમાં ત્રણ ચાર વાગે આવો અહીંયા કે ચારથી સાતની અંદર આવો અહીંયા, અહીંયા ત્યાંથી અહીં એટલો બધો ટ્રાફિક છે ને, કોઈ ટ્રાફિક હટાવવાળું બી રહેતું નથી, બરાબર.
આમાં ગરીબોની લારીઓ લઈ જશે.
તમારું નામ
વર્ષાબેન.
અને તમને એવું લાગે છે કે આ તમે શું કામ કરો છો અહીંયા? શાક?
શાકભાજી વેચવા છે.
તો આ શાકભાજી વેચવાથી તમારું પૂરું પ- અ, થઈ જાય છે ઘરનું?
ઘરનું પૂરું તો નથી થતું, પણ બીજા પછી ઘરવાળા કરે ને જુદા નોકરી, એટલે ચાય શાકભાજીમાં તો કાંઈ પૂરું તો, કારણ કે આઠ નવ હજાર તો ભાડું જ, મકાન ભાડું હોય છે. અને એમાંય આ શાકભાજી વેચવા બે દબાણવાળા બેહવા દેતા નથી, લોહી પી ગયા છે.
અને જે
ચા ગરાગીના ટાઈમે આગું લો ને આગું લો નાખો ને એવું કે.
અને જે સરકાર કહેતી હતી કે તે રોજગાર આપશે લોકોને બે અ, કેટલાક વર્ષોથી, તો તમને શું લાગે છે કે સરકારે રોજગાર આપ્યો કે નહીં આપ્યો?
કશું કોઈ નહીં આપતું, કશું સરકાર કોઈ નહીં હાલતી. કોને હાલે?
અને જે ભાજપ સરકાર છે એ ગરીબોની સરકાર છે કે મોટા લોકોની છે?
ભાજપ તો હવે શું છે, ગરીબોનો હાલે છે, મેલે છે, પણ હવે જેને હાલે એને હાલે છે, નથી હાલતા એને કંઈ નથી હાલતા, એવું છે. બાકી ગરીબનું ધ્યાન આપે છે ભાજપ, એવું.
તો તમને સહાય મળે છે, તેમની મદદ મળે છે?
સાયમાં તો અત્યારે કોઈ મદદમાં નથી. અત્યારે કહું છું ખરી, આ શાક વેચવું ત્યાંથી જ હટાવવાનું કરે છે. એ મોદી સાહેબને એ નથી કહેતા કે શાકભાજી વેચે છે, એ લોકોને તો વેચવા દો શાંતિથી.
અને તમને શું લાગે છે, આપણા દેશમાં જે ગરીબી છે અને મોંઘવારી છે એ વધી ગઈ છે?
મોંઘવારી તો વધી જ જઈ છે ને. આ સોનું કોણ પહેરે? સોનું દોઢ લાખ રૂપિયા, સવા લાખ રૂપિયા સોનું કોઈ પહેરી શકશે? બધાય મોંઘવારી જ છે, મોંઘવારી જ છે, સસ્તું કંઈ નથી.
તમને એવું લાગે છે કે જે સરકાર છે ગરીબી હટાવવાની જગ્યાએ ગરીબોને હટાવે છે?
ગરીબોને શું, ગરીબોને હટાવવા નહીં, પણ આ મતલબ મોદી સાહેબ તો સારું જ કરે છે, એવું ના નથી, પણ થોડુંક ધ્યાન આપવું જોઈએ ગરીબ ઉપર એમ. શાકભા હટાવવા ના દે, કોઈને હેરાન ના કરે. સરકારને કહેવું જોઈએ કે ભાઈ વેચે છે વેચવા દો શાંતિથી, ભલે સાઈડમાં થોડાક વેચે પણ વેચવા દો. હેરાન કરે છે રોજે રોજ શાકભાજી લઈને બેસવીને મ્યુનિસિપાલિટીવાળા. તો મોદી સાહેબને એવું કહેવું જોઈએ. મોદી સાહેબ નકર કરે સહાય ઘણી કરે છે, એવું ના નથી. સેવા તો બધાય બહુ કરે છે મોદી સાહેબ તો.
પણ જે તમ લોકો એવું કહે છે કે જે કોંગ્રેસના ટાઈમે આટલી મોંઘ મોંઘવારી ન હતી, તો તમને તમારા શું વિચાર છે? મિત્રો, તમે જોઈ શકો છો, તમે આખા વિડીયોમાં તમને ખબર પડી જશે કે આપણા દેશમાં ગરીબી કેટલી વધી ગઈ છે. જે સરકારે વાદો કર્યો હતો રોજગાર આપવાની અને ગરીબી હટાવવાની, તો તમને ખબર પડી જશે આ વિડીયોમાં કે સરકારે કેટલી મદદ કરી છે. ગરીબ જે હોય છે માણસ એ વધારે ગરીબ થતો જાય છે, તેની કંઈ સરકાર મદદ કરતી નથી, તેમને કંઈ સહાયતા મળતી નથી સરકાર દ્વારા. અને જે માણસ અમીર હોય છે તેની સરકાર ખૂબ જ મદદ કરે છે, તે આગળ વધવું વધી જાય છે. તમે જોઈ શકો છો કે આપણા દેશમાં સરકાર કોની ચાલે છે, ગરીબોની કે અમીરોની? તમે અહીંયા કમેન્ટમાં જણાવો અને તમે જોશો કે આપણા દેશની હાલત કેટલી ખરાબ થઈ ગઈ છે. જે ગરીબ માણસ હોય છે તેને દબાણ સહન કરવું પડે છે.